એટલે પીજીભાઈ અમારા રીનાભાઈ બેન મૂકીને જાય છે, નકર હારવાર લઈને જાય.
તાર પાંચ.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારમાં આપણે નાઈન ધોઈને બધું કામ કરીને તૈયાર થઈને વિડીયો ઉતારવા પગી ગયા છે અમારા ખારમાં મેદાનમાં. તો છે ને પેલા વિડીયો ઉતારવા ને એટલે એમાં હારે તીર્થું હોય જ તે જો પોગી ગયા છે બોલવા માટે, કેમ કે ડિસ્ટર્બ થાય એટલે લગભગ 1 કલાક થઈ ગઈ, વિડીયો થોડાક જ બનાવ્યા છે. કેમ કે એક વિડીયો બનાવું ને એમાં મારે 2-3 રીટેક આવે, કેમ કે માંડ માંડ બનાવું તો આ ભાઈ વચમાં બોલી જાય.
એવું છે,
એવું છે. અને ફોન કોઈ પકડ્યો ખબર? પીજી પર મારે, કેમ કે નાયા નથી ને એટલે કે હું બ્લોગમાં નહીં આવું. મેં કાંઈ વાંધો નહીં, મને તો લઈ લ્યો. અમારા તીર્થુભાઈ સવારમાં જાગીને 6 વાગે નાયેલા છે.
વાહ.
હું વાહ
વાહ, એમ હું નહીં.
તીર્થુ, તારે મમ ખાવું છે? ભાગ લેતા હોય. મીઠી મીઠી હે મમ્મી, ગાંડા મરચું છે ઈ કે. તીર્થુ ખાઈ જાય, તાર બપ્પા મિર્ચી ખાઈ ગયા.
જઈ જા, આમ એવું
ખાઈ ગયા, રોવે છે, દોડ દોડ.
જો આવો હોય, હમણાં આવશે. જો આવ્યો આવ્યો.
એક બકુ ભલી જો. ખાતો ખાતો ખાતો.
મમ્મીને ખવડાવી દે, મમ્મીને ખવડાવી દે મરસું. હું ન ખાઉં. કાઈ ગયું.
ખાટી લાગશે.
ડીસી આવો હતું કાઈ ગયું. મોઢામાં ને મોઢામાં છે. આ કહેતો, આ કહેતો.
મારે ઢીંગો આપે ને મારે ખાવું ન પડે કડીકું. કાંઈ તીખું ન લાગ્યું એમ, હાવ મોળા હતા કા. હાલ ઉતર, પકડી લેજો. ના ના રે, ના ના ના, એ પકડી લે. લ્યો, આ પડ્યા ના.
હાલે લઈ લે, લઈ લે, હાલે બેટા.
ઓ બાપા,
હાલે હાલે.
આમ જો વાગી ગયું જો.
હાલે. ક્યાં વાગી?
પગમાં વાગી ગયું.
જો કાંટો ખૂટી ગયો મમ્મીને.
બસ હાલો, અહીં માથે બે જા. ઓ બાપા,
જા ઉંદરડું રિહાઈ ગયું, કેમ કે આજ હું એકલો જવાનો ને એટલે.
હું દડું છું.
તો શું છે? આવું તર્યાટું ઓલા શું કહેવાય, ઢસાના ગાંઠિયા.
લાવશો મારા તો સાના.
હમ.
મને
ખાવ આવું સર. હે હા, હું છે, હું છે. એટલે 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 એટલે
મારા હાટુ હાની લેતા આવજો.
હું લેતા આવું?
હાની.
હાની, હાની ન મળે હવે.
અત્યારે શિયાળામાં મળે.
એ ન ખવાય, દવા હોય એમાં નકરું છે.
ભલે હોય, હું ભલે.
હું બોલી?
હું ભલે માવા જ નથી ખાધા ને તમારે જેમ. હે?
હા.
માવાથી તો કેન્સર થાય, કે હાનીથી કેન્સર તો નહીં થાય.
એવું?
હમ.
ટીંચી ટી ટીંચી ટી ટીંટી ટી ટી.
વાયડી કીટ.
તું.
હું તો છું જ તે વાઈસ.
તાર પાંચ.
અહીં મારા હાથ મળાઈ ગયેલો, ડોક્ટરે ના પાડી છે. નાની હતી તાર મારા હાથ મળાઈ ગયો હતો. નિશાળે એક છે ને એક છોકરો મારા માથે પડ્યો ને તો મારા હાથ મળાઈ ગયો હતો, એટલે ડોક્ટર ના પાડી, બહુ વધારે વાળવાનું નહીં એમ. બોલો.
એ તારી માં તીર્થ નામ. જો તો નાઈ બાઈ ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા છે, કપડા ચેન્જ કરી લીધા અને અમારી રિંકુ જો અહીં બેઠી છે. ઓય, હું દાંત કાઢે છે?
કઈ ના, એક રીલ જોઉં છું પણ મસ્ત છે, દાંત કાઢે આવું.
અમારે શું છે, ગોપાલભાઈ ને ગીતાબેન આવે છે, રસ્તામાં છે, ફોન આવ્યો તેને જગાડી દીધી, તો સૂતી હતી. મેં કીધું ઉઠાવ, ચા બનાવ, કેમ કે એ બહુ મોડું કાંઈ કરશે નહીં. હું કેવું, ચા બનાવી નાખી ભાઈ? હે?
પી લીધી જો.
જો એને પી લીધી. મહેમાન વાટે ન રહી તું. હે? મીતાબેન ની આવી ગયા છે અમે અને અમારો ગોપાલભાઈ. જય માતાજી પિતાજી.
આમ જો હરખું બંધ કર દઉં.
જય માતાજી, જય પિતાજી.
હવે તમે બોલો, શું કહો?
અમે કહેવાનું કાંઈ છે નહીં, પીજીભાઈ ને અમે લઈ લીધા છે. આજ ગોપાલભાઈ રજા રાખી છે એટલે પીજીભાઈ અમારા રીનાભાઈ બેન મૂકીને જાય છે, નકર હારવા લઈને જાય.
હા જો.
મારે મેકઅપ આર્ટિસ્ટ રહી ગયા અહીંયા.
આમ જો, એ તને આપું છું, ઓલે ગાડી સામે પડી છે, ગાડી સાફ કરી નાખજો, હવાર વહેલા આવું ને તા.
આ બીજી વાર કીધું ને એટલે હવે 500 રૂપિયા થાય.
એ લે.
ભાવ વધી ગયો હે?
આપ્યા, પણ સાફ કરતી હોય ને તો 500 હું 1000 આપ્યા તને.
વાંધો નહીં.
બરોબર? હારો હાલો, હવે ધીમે ધીમે નીકળે, પ્રોગ્રામમાં મોડું થઈ ગયું. મોડું થઈ ગયું ને ભાઈ બન?
ના ના, ટાઈમે જ છે. આપણે હોય કોઈ દી મોડું ન હોય.
એમ હા, એમ તો ભાઈ જા.
તું હોય ત્યાં જ મોડું હોય, પીજીભાઈ હોય ત્યાં મોડું ન હોય.
આવજો. તારે આવું છે?
જો મેં ખાલી છે તો બે જગ્યાએ.
આવું છે?
હળવદ નું ભાવનગર.
કેવી જો મિતા?
હળવદ, મોરબી હળવદ ને.
સમજો સમજો, ડોકાય ડોકાય જો.
તો પાછું રસ્તામાં છે ને ઓલું ચકલા ચણે ને એવું વસ્તુ અમે લઈ લીધું છે. જો આ ચકલા ચણે મમરી કહેવાય.
કુરકુરે.
હું પુરકા.
કુરકુરે કહેવાય, કુરકુરે.
હા હા, તમારે જો ખાય કેટલા જબલા બતાય પાછા દોઈ જબલા બતા. આ ક્યાં રાજકોટ આવી જાય કે હજી નહીં આવે?
એ આગળ પડે ન આવે.
નો આવે
આટકોટ આવે ને ચિપ્સ ખાવાનું.
બરાબર. પછી હારવાર ભેગા આવે ભાઈ.
વાટવા એડો પીવે ને.
તો હું છે ચકલા ચણે એમ ચણ્યા રાખ્યું એટલે હું છે ટાઈમ વિયો જાય, ફટ પોગી જાય. જો આ અમારે
હું તો એકલા કુંકરા જ ગોતી ગોતી ખાઉં.
પછી મીઠા લાગે. બાબરા ઉભા રહી ગયા ને બદામ શેક સ્પેશિયલ છે એનો, મજા જ આવે. બાબરા બદામ શેક કેવી બે ભાઈ ઉભા ઉભા.
હાલો, તમારે પીવું છે?
એ જો તમને પૂછે બધાને તમારે પીવું હોય તો કાંઈ વાંધો નહીં. મિતાબેન ની આઈડી માં છે ને નંબર એમનો જ છે, ફોન કરજો એમ કે બદામ શેક લાવો.
રાજકોટ જાતા અને આવતા અહીં બદામ શેક ફરજિયાત છે. બોમ્બે ચોપાટી જોઈ લેજો, બસ સ્ટેન્ડ પાસે.
હા જો બોમ્બે ચોપાટી મફતમાં જાહેરાત કરી દીધી જો એ ભાઈને.
એટલે એટલે પીજીભાઈ ને ટેસ્ટ કરાવેલા, ફરી વાર ઉભા રહે ને, હજી બાબરાની ચિપ્સ તો બાકી છે.
એવું છે. હા એ તો તમને ઓલરેડી ખબર જ છે. સારું હાલો બદામ શેક પી લે. તમે ઓય ભગવાન, જો ભૂખ્યા બેઠા હોત કરાવ પોગી ગયા છે ને. આમ જો 32 ભાતના ભોજન આવી ગયા. આમ જો
ગણી લેજો, હવે 32 છે, 32.
ના,
1 2 3 4.
આ છે ને પહેલી વાર ગોકુલભાઈ ટાઈમે પોગેરા, નકર તો.
નકર તો ભૂખ્યા ટેજ ઉપર મોકલી દે પાછા. ભજીયાના મૈકાના પુડલા ઉપાડો બીજું શું.
હા એ તો એમાં કાલ છે જ ને, ભૂકા બોલાવવા જ પડશે.
આ બધાને વિડીયોમાં લેજો પાછા, વાટે છે તમારી.
પણ એવું છે, વાંધો નહીં હાલો એ ભલો વાટે રે.
આ બધા કેટરેસ વાળા એટલે તો.
તો પ્રોગ્રામ જે હતું એ બધું પૂરું થઈ ગયું ને હવે છે ને અમારા સ્ટેશન વી તમને બધાને ખબર પડી જ ગઈ છે. ચિપ્સ ઝોલું ને આવતું ને? હા.
કોને? મને?
હા.
ઝોલા શું આવે ભાઈ? ઝોલા આવે તો રોદા ઠેકે જાય.
હા.
પીજીભાઈ, બમ્પ આવે ને એટલે મારી જેમ એડવાન્સમાં કેવું બમ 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 કરી બમ્પે બ્રેક લાગશે, નકર પછી જાય ભાગી.
ના ના, એવું નથી.
હા.
આગળથી બોમ્બ દેખાય ને તો જોરથી એક સાથે બધાને ભેગા થઈને રામ એમ બોલવાનું,
બમ્પ ફેંકે તારે.
એટલે તમે ન કૂદો, ગાડી કૂદે, નકર તમે કૂદી જાવ તો કોઈ નહીં ચડો.
હાલો ખાવા.
હા, જાણે તું બધાને ખવડાવવાની છે એમ કે હાલો ખાવા.
હું ન ખવડાવું, પીજીભાઈ ખવડાવે ને.
હારો હાલો તો ભાઈ ચિપ્સ ખાઈ લઈએ, ભાઈ જાવી ડાયરેક્ટ ઘરે.